નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરમાં વિવિધ સ્વરૂપમાં ભગવાન શ્રીજીની પધરામણી થઈ છે, ત્યારે ભક્તો વિઘ્નહર્તાની ભક્તિમાં લીન બની વિધિ વિધાન સાથે શ્રીજીની સ્થાપના સાથે ગણેશ ઉત્સવનો પ્રારંભ કર્યો છે. ત્યારે શુભ મુહૂર્તમાં વિવિધ પંડાલોમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે શહેરના ચોર્યાસી ભાગોળના નવચેતન યુવક મંડળ દ્વારા ગણેશ પંડાલમાં શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જેમાં ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ અને નગરપાલિકાના સભ્ય સુધીરભાઈ ગુપ્તા, ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના અને આરતી સાથે ભગવાન ગણેશજીનું સ્થાપના કરવામાં આવ્યું હતું. દસ દિવસ સુધી દુંદાળા દેવ ભક્તોનું આતિથ્ય માણશે. દસ દિવસ સુધી ચાલનાર ભક્તિ કુંભમાં શ્રદ્ધાળુ ભગવાન ગણપતિની આરાધનામાં લીન બનશે અને અનંત ચૌદસના રોજ વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.